મારું નામ સિયા છે. મેં તમને જીવંતિકા માતાની વ્રતકથા કહેવા માંગુ છું. તો તમને આવી જ કે ભગવાનની કથા સાંભળવાની હોય તો મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. અલકાપુરી નામનું એક નગર હતું. ત્યાં ગુણવર્ધન નામે એક રાજા રાજ્ય કરતો હતો. મંગલાદેવી નામની ગુણવાન, રૂપવાળી, સુંદર રાણી હતી. પણ રાજા બહુ ખુશ હતો. રાજા રાણી સુખથી સંસાર કરતા હતા, પણ એમને સંતાન સુખ નહીં હતું. એ રીતે રાણી હંમેશા ચિંતામાં ડૂબી રહેતી હતી. એમની એક દાસી હતી, તેનું નામ રાધા હતું. તે સુવાણીનું કામ પણ જાણતી હતી. તેને ખબર પડી કે નગરમાં એક બ્રાહ્મણ બાઈ ગર્ભવતી છે અને એને 4-5 માસ થયા છે. નિયમ પ્રમાણે રાણીની સેવામાં હાજર થઈ અને ત્યારે રાણી એકદમ ચિંતામાં હતા. તે જોઈને રાધાએ પૂછ્યું, દેવી, તમે કેમ ઉદાસ છો? દેવી, તમે કેમ ઉદાસ છો? આપ્યો, સંતાન વિનાનું જીવન સુખ સૂનું સૂનું લાગે છે. આધી રાત મારું દિલ રાત દિવસ બળ્યા કરે છે. તું કંઈક ઉપાય હોય તો મને કે. દાસી રાણીને આશ્વાસન આપીને કહ્યું, રાણીમા, તમે ધીરજ રાખો. કોઈ પણ ઉપાય હું તમારા વાંઝિયામેનું ટાળીશ. હમણાં મને ખબર પડી છે કે આપણા નગરમાં એક બ્રાહ્મણી છે, તેમને દિવસ ચડ્યા છે. થોડા સમયમાં એને સુવાવડ આવશે. હું એનો સુવાવડ કરાવીને આ આગળથી નક્કી કરી લઈશ અને કોઈને ખબર ન પડતા એનું બાળક તમારા પાસે મૂકી. પણ તમને દિવસો રહ્યા છે એવો ઢોળ તમારે કરવા પડશે અને એ વાત વહેતી મૂકવી પડશે. મૂંઝાયેલા રાણીએ ગળે આ વાત ઉતરી ગઈ અને એ દિવસથી નગરમાં વાત ચાલુ થઈ ગઈ કે રાણી સગર્ભા થયા છે. પ્રભુએ રાજાની લાજ રાખી. 9 માસ પુરાણી ત્યાં ડાહીબેન પુત્ર જન્મ આવ્યો. પહેલી રાધા દાસી સુવાવડ કરવા આવી હતી, પણ એણે ખૂબ ચાલાકીથી તે બાળક રાણીના આસપાસ પહોંચાડી દીધો હતો અને એણે જ મહેલમાં જઈ બીજા દાસીને ખબર આપી કે રાણીબા એક સુંદર પુત્ર જન્મ આપ્યો હતો. રાજા તો બહુ ખુશ થયો. એનો તો આનંદનો પાર ન થયો. આખા નગરમાં સમાચાર ફેલાઈ ગઈ કે રાજાને ત્યાં રાજકુમાર જન્મ થયો છે. આખા નગરમાં આનંદની લહેર ફરી ગઈ છે. આમ સગળે આનંદ થઈ રહ્યા હતા, પણ બ્રાહ્મણી બાઈ તો બહુ દુઃખી હતી. બ્રાહ્મણીનો બાળક ક્યાં ગયો, કેવી રીતે ખોવાઈ ગયો એ ખબર જ ના પડી. આ બ્રાહ્મણી બાઈ દર વર્ષે જીવંતિકા માતાનું વ્રત કરતી હતી. તે જીવંતિકા માતાનું વ્રત પૂરા શ્રદ્ધાપૂર્વક કરતી હતી. આ વર્ષે પણ એમણે વ્રત પરિપૂર્ણ કર્યું હતું. જીવંતિકા માતા એમના પર બહુ પ્રસન્ન હતી, તેથી એમનો પુત્ર રાણી પાસે હતો અને તે તેનું રક્ષણ કરતા હતા. આ બ્રાહ્મણ બાઈને પુત્ર રાજાના ત્યાં રાજકુમાર બની અત્યંત લાડકોડમાં ઉછરી રહ્યા હતા. એનું નામ જયવંત કુમાર રાખવામાં આવ્યું હતું. કુમાર જેમ મોટો થયો ગયો તેમ તેમ હોશિયાર અને કુશળ બનતો ગયો. એણે ખૂબ વિદ્યાભ્યાસ કર્યા.
રાજાના મૃત્યુ બાદ વિધિપૂર્વક તેની ઉત્તરક્રિયા પ્રજાપૂર્વક રાજકુંવર ગાદી પર બેસાડ્યા. રાજા જયવંત બહુ કુશળતાપૂર્વક રાજ્યની વહીવટ ચલાવવા માંડ્યો. એના રાજ્ય અમલમાં પ્રજા બહુ સુખી થઈ ગયા. એ પ્રજાપ્રિય રાજા બની ગયો. એક દિવસ જયંતકુમાર તીર્થધામે પિતાનું શ્રાદ્ધ કરવા માટે જવા જરૂરી સામગ્રી લઈને નગર છોડીને ચાલી નીકળ્યા. જતાં જતાં સાંજ થઈ ગઈ એટલે ગામ દેખાયું. તે ગામના પાદરે એક વણિક વ્યાપારી હવેલી આવેલી હતી. રાજા જયવંત ત્યાં ગયો અને વણિક શેઠને કહ્યું, મને આજની રાત અહીં રહેવા જગ્યા આપશો? વણિક શેઠે રાજાને આવકાર આપ્યો અને ભોજન કરાવ્યું અને હવેલીમાં દરવાજાના આગળ પલંગ પર પાથરી દીધો. ભોજન કરાવ્યું અને હવેલીના દરવાજાના આગળ પલંગ પાથરી આપ્યો. રાજા જયવંત દિવસભરમાં શ્રમિક થાકેલા હતા અને તેથી થોડીવારમાં એમને નિંદ્રાધીન થઈ ગઈ. રાજા જયંત જ્યાં જ્યાં જતો ત્યાં ત્યાં જીવંતિકા દેવી એનું રક્ષણ કરતા હતા. અહીં પણ કુંવરનું રક્ષણ કરવા તે આવ્યા પહોંચ્યા હતા. મધ્યરાત્રિ સમય આવ્યા એટલે જયવંત કાને કોઈ રુદનનો અવાજ આવ્યો. તે સાફળ બેઠો અને ઉઠ્યો. દીવાના પ્રકાશમાં એને જોયું કે હવેલીમાં એક ખૂણામાં સૂતેલી વણિક રડી રહ્યા હતા. જયવંત તે શેઠની પાસે ગયો અને તેમને આશ્વાસન આપતા પૂછવા લાગ્યા કે શેઠ, આપને શેનું દુઃખ છે? કેમ તમે રડતા છો? શેઠ દીનતાપૂર્વક કહ્યું કે હે ભાઈ, મારા દુઃખનો તો કોઈ પાર નથી. મારે ત્યાં જેટલાય બાળક જન્મે છે તે બધા સાતમા દિવસે મૃત્યુ પામે છે. અત્યારે પણ મારી સ્ત્રી સુવાવડમાં છે. તેનો રૂપાળો દીકરો જન્મ્યો છે, પણ આજ તેનો છઠ્ઠીનો દિવસ છે. કાલે સાતમા દિવસ પ્રભાત થશે તે મરી જશે. આથી મને રડવું આવે છે. હે ભાઈ, મારા દુઃખનો કોઈ આરો જ નથી. રાજા જયવંત શેઠને સમજાવવા લાગ્યા, શેઠ, લેખેલા લેખ મિથ્યા થયા નથી, ખોટે અફસોસ ન કરો. મુસાફરને સમજાતા શેઠ જરા શાંત થયા અને પથારીમાં આડા પડ્યા. રાજા જયવંત વિચારો ચડ્યો અને જાગતો પડી રહ્યો. થોડા સમય થયો અને ત્યાં વિધાતા દિવસે હવેલીમાં પ્રવેશ કર્યો. આજે તો જયંતની રક્ષા કરવા જીવંતિકા દેવી પણ પહેલેથી જ હવેલીમાં આવેલા હતા. જીવંતિકા દેવીએ વિધાતા દેવીને રોકી અને પૂછ્યું, આજે તમે આ વણિકના પુત્રના છઠ્ઠીનો લેખ લખવા આવ્યા છો તો મને કહો, તમે શું લખવાના છો? વિધાતાએ કહ્યું કે હે કોઈને કહેવાય નહીં, પણ તમે જીવંતિકા છો એટલે તમને કહું છું. સવાર થતાં છોકરાનું મૃત્યુ થશે એટલે લખવાનો છું. જીવંતિકા દેવીએ કહ્યું, હું જ્યારે આ ઘરમાં છું ત્યારે તમે આ છોકરાના મૃત્યુના લેખ ન લખી શકો. દીર્ઘાયુષી થાઓ એટલે લખજો. જીવંતિકા દેવીના આજ્ઞા આગળ વિધાતા લાચાર બની ગઈ અને તેને પેલા વણિક પુત્રના છઠ્ઠીના લેખમાં દીર્ઘ આયુષ્ય થાય એવું લખી આપ્યું. સવારે વણિયે પોતાના પડખે સૂતેલા પુત્રને જીવતો જોયો ત્યારે તેના આનંદનો પાર ન રહ્યો. આ ખબર સાંભળીને વણિક શેઠના ઘરમાં સર્વ આનંદે ડૂબી ગયા. વણિક શેઠને ખાતરી થઈ ગઈ કે ઘરમાં યુવાન આવ્યો છે એના શુભ પગલાંથી આ થયું છે. એ યુવાન ભાગ્યશાળી છે. એનાથી મારું અશુભ થતું તે અટકી ગયું છે. દિવસ રોકાયા બાદ જયંત જવાની રાજા રજા માંગી. શેઠ શેઠાણીએ થોડા દિવસ રોકાઈ જાવ એ ખૂબ આગ્રહ કર્યો. રાજાએ કહ્યું, હવે તો હું અહીંયા રોકાઈ શકું એમ નથી. પાછા ફરીશ તો જરૂર તમારે ત્યાં મુકામ કરીશ. તીર્થધામમાં પોતાના પિતાનું શ્રાદ્ધ કરી કેટલાક સમય બાદ જયવંત પાછો ફર્યો. પેલા વણિક શેઠના ગામ આવી પહોંચ્યો એટલે તેણે એક દિવસ માટે તેનું ત્યાં મુકામ કર્યો. આ વખતે પેલા શેઠની જૂની પત્નીની સુવાવડ આવી હતી. એને પણ પુત્ર સાંપડ્યો અને એને આજે છઠ્ઠો દિવસ હતો. મધ્યરાત્રિનો સમય થતાં એ વિધાતા દેવી પેલા વણિક પુત્રના છઠ્ઠીનો લેખ લખવા આવી. હવેલીમાં પ્રવેશ કર્યા. આ વખતે રાજા જયવંતનું રક્ષણ કરવા જીવંતિકા દેવી આવેલા જ હતા. તેમના વિધાતાએ પૂછ્યું, આજે તો તમે કોઈ સારા લેખ લખવા જ આવ્યા હશો. કહો તો ખરા, તમે શું લખવા આવ્યા છો? વિધાતાએ કહ્યું, હું લખવા આવી છું કે સવાર થતાં એનું મૃત્યુ થશે. જીવંતિકા દેવીએ પ્રથમ માફક જ કહ્યું કે જ્યારે હું અહીંયા હાજર છું તમે એવો લેખ લખી ન શકાય. કૃપા કરીને એનું દીર્ઘ આયુષ્ય થાય એવો લખો. જીવંતિકાની હઠાતી કારણે વિધાતાએ દીર્ઘ આયુષ્ય થાઓ એવો લેખ લખી દીધો. અને જતાં જતાં વિધાતાએ જીવંતિકાને પૂછ્યું, દેવી, પહેલાં પણ તમે આ હવેલીમાં હાજર હતા અને આજે પણ અહીં હાજર છો. તમારા અહીંના પધારવાનું કારણ બતાવશો મને? જણાવશો તમે મને? આ વખતે રાજા જયવંતની આંખ ખુલી ગઈ. એણે જોયું કે પોતાના પલંગ પાસે કોઈ દિવ્ય સ્ત્રીઓ વાત કરી રહ્યા છે. એ શાંત પડી રહ્યો અને વાત સાંભળવા લાગ્યો. જીવંતિકા દેવીએ કહ્યું કે આ ખાટલા પર સૂતેલા યુવાનની માતા વર્ષોથી શ્રદ્ધાપૂર્વક મારું વ્રત કરે છે. મારું વ્રત શુક્રવારના દિવસે કરવાનું હોય છે, એટલે પ્રત્યેક શુક્રવારે રોજ તે ભક્તિભાવપૂર્વક મારું સ્મરણ કરે છે. મારા વ્રતના નિયમ પ્રમાણે તે પીળા વસ્ત્રો પહેરતી નથી, ભોજનમાં પણ પીળો ચીજોનો ઉપયોગ કરતી નથી. આથી હું તેના પર પ્રસન્ન છું. તે આ કુંવર તે બાઈના દીકરો છે, એટલે જ્યાં જ્યાં એ જાય છે ત્યાં ત્યાં હું એનું રક્ષણ કરવાનું પાછળ આવું છું. આ વાત સાંભળીને વિધાતા દેવી તેમના માર્ગે ચાલી ગયા. સવાર પડી. પેલી સુવાવડ વાણિયાએ જોયું કે તેમના પડખે સૂતેલા બાળક જીવતો હતો. આથી ઘરમાં બધાને આનંદ થયો. પેલા વણિક શેઠ મુસાફર પાસે ગયો અને કહેવા લાગ્યો, ખરેખર તમે કોઈ દેવપુરુષ છો. તમારા શુભ પગલાંથી આજે પણ મારા ઘરમાં અશુભ ઘટના બનતી અટકી ગઈ છે. તમે થોડા દિવસ અમારા ત્યાં રોકાઈ જાઓ.
અને વિનંતી કરી. રાજાએ વણિક શેઠે કહ્યું કે આ બધા પ્રતાપ જીવંતિકા દેવીનો છે. એટલું કહીને રાજા જયવંત શેઠની રજા લઈ ત્યાંથી વિદાય થયો. કેટલાક દિવસના પ્રવાસ કર્યા બાદ રાજા જયવંત પોતાના મહેલે આવી પહોંચ્યો અને એ રાજમહેલમાં ગયો અને એની રાણી માતાને પૂછ્યું, માતાજી, આપ હાલમાં કંઈ વ્રત કરો છો? રાણીએ જવાબ આપ્યો, બેટા, અગાઉ બી મેં કોઈ વ્રત કર્યા નથી ને અત્યારે પણ મેં કોઈ વ્રત કર્યા નથી. કુંવરને આશ્ચર્ય થયું. ઘણા ઘણા વિચારો અંત એને લાગ્યું, મારી સગી માતા નથી, મારી માતા તો જીવંતિકા વ્રત કરે છે. મારે ગમે તે ઉપાય તેને શોધવી જ પડશે. થોડાક દિવસ પવિત્ર શ્રાવણ માસ આવ્યો. તેને પ્રથમ શુક્રવારે રોજ રાજાએ નગરમાં ઢંઢેરો પીટ્યો કે આજે રાજમહેલમાં સમગ્ર શહેરની સ્ત્રીઓને જમવાનું આમંત્રણ છે, માટે દરેકે પીળું વસ્ત્ર પહેરીને સાંજે જમવા પધારો. સાંજ પડી એટલે આખા નગરની સ્ત્રીઓ પીળા વસ્ત્ર પરિધાન કરી જમવા રાજમહેલના આગળ એકત્ર થઈ ગયા. એ વખતે રાજાએ પોતાના મારફત નગરમાં તપાસ કરાવી કે સ્ત્રી જમવામાં બાકી રહ્યા જતી તો નથી ને? પ્રધાનજી તપાસ એમ માલુમ પડ્યું કે એક બ્રાહ્મણ બાઈ છે, જીવંતિકા વ્રત કરતી હોવાથી શુક્રવારે પીળું વસ્ત્ર પહેરી શકતી નહીં હતી એટલે તે રાજમહેલમાં જમવા આવી નથી. રાજાએ બાઈએ પહેરવાને ગુલાબી રંગના વસ્ત્ર મોકલ્યા એટલે પહેરીને પેલી બ્રાહ્મણ બાઈ રાજમહેલમાં આવી અને તે રાજા જયવંત એના જે પુત્ર હતો એ સુયાણીના પ્રપંચ રાણીના પુત્ર તરીકે જાહેર હતો. જયવંતને જોતાં જ બ્રાહ્મણ બાઈએ તેના પર એને હેત ઉભરાયું અને એને ધાવણ છૂટ્યું અને દૂધમાં શેર જયવંતના મુખમાં પડી. આ આશ્ચર્યજનક બનાવ જોઈને નગરમાં સર્વ સ્તબ્ધ થઈ ગયા. રાજા જયવંતને સર્વ આગળ ખુલાસો કર્યો, આ મારી ખરી જન્મતી માતા છે. ઘણા વર્ષો પછી મને જોતાં એવું વહાલ ઉભરાયું છે. એ સાંભળીને બ્રાહ્મણ બાઈ બોલી, બેટા, તમારી માતા રાણીબા છે, છતાં તું મને કેમ માતા બોલે છે? જયવંત વિધાતાએ દેવી અને જીવંતિકાને દેવી વચ્ચેની વાત ત્યાં રજૂ કરી અને એને ખાતરી થઈ ગઈ કે આ બ્રાહ્મણ બાઈનો છોકરો છે. રાણી માતા પાસે લઈ ગયો અને બોલ્યો, રાણી માતા, સાચું કહો કે હું તમારો સગો દીકરો છું? તમને મને પીળા પોષણની મોટા કર્યા છે? રાણીએ સાચી વાત કહી એટલે કે નગરમાં જાહેર થઈ ગયું કે રાજા જયવંતની ખરી માતા પુરોહિતન છે, ડાહીબેન છે. નગરની ભેગી થયેલી સ્ત્રીઓએ જીવંતિકાના વ્રત કેવી રીતે કરવું એ ડાહીબેનને પૂછ્યું. ડાહીબેને કહ્યું કે શ્રાવણ માસના પહેલા શુક્રવારે આ વ્રતનો આરંભ થાય છે. વ્રત કરનારે ખાવા પીવામાં પીળું વસ્તુ યા પીળા વસ્તુનો ઉપયોગ કરવો નહીં હોતો. સવારમાં સ્નાન વિધિ પરિવાર જીવંતિકા માતાનું સ્મરણ કરી 5 દીવટીવાળો દીવો પ્રગટાવવો. માતાજીને વંદન કરી હાથમાં ચોખા લઈ બાળકોના રક્ષણ માટે જીવંતિકા માતાને પ્રાર્થના કરવી. એ પછી હાથમાં ચોખા ચારે દિશામાં વધાવી દેવા, જેથી જ બહાર ગામના રહેતા બાળકોને માતાજી રક્ષણ કરશે. સાકરનો શીરો યા કંસારાનો માતાજીનો નૈવેદ્ય તરીકે ધરાવવો. એ નૈવેદ્ય પ્રસાદ તરીકે વહેલી વેચી દેવો. 5, 7, 9, 11 વર્ષ સુધી આ વ્રત કરી પછી તેની ઉજવણી કરો. ઉજવણીના પ્રસંગે બાળકો, કુમારીઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓ જમાડવો અને તેમને ગુલાબી વસ્ત્ર આપી રાજી કરો. ઘરની બધી જ સ્ત્રીઓ જીવંતિકા માતાની પ્રાર્થના કરતી સૌ સૌને ઘર ગઈ અને માજી પાસે માંગણી કરી કે હે માતાજી, તમે આ બ્રાહ્મણીને ફળ્યા તેમ અમને બી ફળજો, એમને અમારા ઘરમાં રિદ્ધિ સિદ્ધિ ભરજો. જય જીવંતિકા.